દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આવેલી મોડર્ન સ્કૂલમાં કાર્યરત ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ મંડોર લુખડિયાની 98 જેટલી વિદ્યાર્થીઓને સાંજના ભોજન બાદ ફૂડ પોઈઝનિંગની ગંભીર અસર થતા ગંભીર ઘટના બની હતી, જે બાદ તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીનીઓને 108 એમ્બ્યુલન્સ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિવિધ એમ્બ્યુલન્સ મારફતે સીએચસી તેમજ પીએચસી સેન્ટર તેમજ 8 જેટલી વિદ્યાર્થીનીઓને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમજ બાકી બચેલી વિદ્યાર્થીનીઓનો સરકારી હોસ્ટેલમાં જ આરોગ્ય વિભાગની 9થી 10 ટીમોએ હેલ્થ સ્ક્રીનિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ધાનપુર તાલુકાના લુખડિયા ગામે ચાલતી ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ મંડોરની વિદ્યાર્થીનીઓને ત્યાં જગ્યા ના હોવાના કારણે લીમખેડા તાલુકાની મોડર્ન સ્કૂલ પરિસરમાં આવેલી સરકારી હોસ્ટેલમાં રાખવામાં આવી હતી. ગઈકાલે સાંજના સમયે હોસ્ટેલની 370 વિદ્યાર્થીનીઓ માટે કઢી ખીચડી અને ચણાની સબ્જીની રસોઈ બનાવવામાં આવી હતી. સાંજના ભોજન બાદ રાત્રિના 9 વાગ્યાના અરસામાં હોસ્ટેલની વિદ્યાર્થીઓને ઉલટી, ઉબકા અને પેટમાં દુખાવાની અસર સાથે ફૂડ પોઈઝનિંગની અસર થતા તબિયત લથડી હતી, જેના લીધે શાળા સંચાલકોમાં રીતસરની દોડધામ મચી હતી. 108 મારફતે પ્રથમ 12 જેટલી વિદ્યાર્થીનીઓને એમ્બ્યુલન્સ દ્વારા લીમખેડા સીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન લીમખેડા પ્રાંત અધિકારી તેમજ આરોગ્યની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. હોસ્ટેલ પરિસરમાં સારવાર આપવાની શરૂઆત થઈ હતી, પરંતુ વિદ્યાર્થીઓની હાલત જોતા તેઓને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવે તેવી પરિસ્થિતિ સર્જાતા રાતના 1:30 વાગ્યા સુધીમાં પીપલોદ સીએચસીમાં 14, લીમખેડા સીએચસીમાં 14, દુધિયા પીએચસી સેન્ટરમાં 62 તેમજ દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં 8 વિદ્યાર્થીનીઓ મળી કુલ 98 જેટલી વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ તેમજ અન્ય એમ્બ્યુલન્સ મદદથી પહોંચાડવામાં આવી હતી. આ સિવાયની બાકી બચેલી વિદ્યાર્થીનીઓને શાળા પરિસરમાં જ આરોગ્ય વિભાગની 8થી 10 ટીમોએ હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા સાવચેતીના ભાગરૂપે વિવિધ આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની ટીમ અને બેડ સ્ટેન્ડ બાય રાખ્યા હતા. ઘટનાના પગલે આરોગ્ય વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં.
આજે લગભગ 10:30 વાગે જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય 4 બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.
બરોબર.
આપને જણાવી દઈએ કે ફૂડ પોઈઝનિંગના બનાવમાં ઘટના સ્થળ પર પહોંચેલી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમોએ બાળકીઓએ જે ખાવાનું ખાધું હતું તેના નમૂના એકત્રિત કર્યા હતા. જોકે ખાવામાંથી ડિટર્જન્ટ પાવડરની સ્મેલ આવતી હોવાની આશંકા ઊભી થઈ હતી, જેના પગલે અત્યારે તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગે નમૂના એકત્રિત કરી લેબમાં મોકલ્યા છે. 14 દિવસ બાદ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે બાળકીઓને ફૂડ પોઈઝનિંગ શેના લીધે થયું હતું. આપને જણાવી દઈએ કે આ ઘટના બાદ દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે, પ્રાયોજના વહીવટદાર યોગેન્દ્ર મીણા તેમજ લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા હોસ્ટેલની મુલાકાતે પહોંચ્યા હતા. દરમિયાન હોસ્ટેલ પરિસરમાં ગંદકી જોવા મળતા બંને અધિકારીઓએ શાળા સંચાલકો પર અકળાયા હતા, તેમને ઠપકો આપ્યો હતો. ખોરાકી ઝેરની અસરના પગલે તંત્ર દ્વારા વિદ્યાર્થીઓના જમવા માટે બાજુની સ્કૂલમાં ગોઠવણ કરી હતી, તો બીજી તરફ તેમના પીવા માટે મિનરલ વોટર પાણીની સપ્લાય પણ કર્યામાં આદેશ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે હોસ્ટેલની કેન્ટીનમાં તપાસ દરમિયાન કેન્ટીન સંચાલકનો લાયસન્સ પૂરું હોવાનું જાણવા મળ્યું હતું. તેનો લાયસન્સ રિન્યુ ન હોવાનું સામે આવતા આ મામલે કેન્ટીન ધારકને પ્રાંત અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી છે. તો બીજી તરફ 14 જેટલા ઘરેલું ગેસના બોટલો મળી આવતા મામલતદાર દ્વારા બોટલો સીઝ કરી ગેસ એજન્સીમાં જમા કરાવ્યા છે. એટલું જ નહીં, ખાવામાં ડિટર્જન્ટ પાવડરની સ્મેલ આવતી હોવાની બાબતે પ્રાંત અધિકારીને પૂછપરછ પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ મામલે શાળા સંચાલકોએ જણાવ્યું છે કે ખીચડીમાં મીઠાની જગ્યાએ ખાવાનો સોડો નાખ્યો હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કયા કારણોસર આ થયું છે તેની બાબતે સામે આવશે. આપને જણાવી દઈએ કે સરકારી હોસ્ટેલમાં તપાસ દરમિયાન સામે આવી છે કે હોસ્ટેલના પ્રિન્સિપલ રીટાબેન જોશી અને શિક્ષકો ગેરહાજર રહેતા હોવાનો મુદ્દો પ્રાયોજના વહીવટદાર સામે ઉઠ્યો હતો. આ મામલે બંનેને નોટિસ આપી ખુલાસા માંગ્યા છે. આ સિવાય ફૂડ પોઈઝનિંગના કેસમાં રિપોર્ટ આવ્યા બાદ જે દોષી હશે તેના સામે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે તેવું પ્રાયોજના વહીવટદાર યોગેન્દ્ર મીણા દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે આ સમગ્ર મામલામાં 98 જેટલી જે વિદ્યાર્થીનીઓ હતી તેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. બાકીની જે વિદ્યાર્થીનીઓ છે તેમની હાલત સ્ટેબલ છે. હેલ્થ વિભાગની 8થી 10 ટીમો દ્વારા તેમને સ્ક્રીનિંગ કરવામાં આવી છે અને અત્યારે તમામની હાલત સુધારા પર છે તેવું અત્યારે અમે જ્યારે સમાચાર રેકોર્ડ કરીએ ત્યારે જાણવા મળ્યું છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.